નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8 ડિસેમ્બર 2025ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં 4190 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર આજે જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. આજે આ સપ્તાહમાં જીરુના ભાવમાં ફરીવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. એક દિવસ ઘટાડો, એક દિવસ વધારો, એવી રીતે બજાર આ સપ્તાહની અંદર પણ જોવા મળશે. કોઈ મોટી તેજીની આશા રાખવી નહીં. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3525થી 3944 રૂપિયા, પાટડી 3500થી 3890 રૂપિયા, જેતપુર 2711થી 3931 રૂપિયા, જામજોધપુર 3350થી 3910 રૂપિયા, પોરબંદર 3575થી 3800 રૂપિયા, સમી 3875થી 3875 રૂપિયા, વાંકાનેર 310થી 3940 રૂપિયા, થરાદ 2700થી 4080 રૂપિયા, થરા 3600થી 3760 રૂપિયા, બોટાદ 3125થી 3890 રૂપિયા, હળવદ 3300થી 3940 રૂપિયા, ઊંઝા 3200થી 4190 રૂપિયા, ડીસા 3811થી 3900 રૂપિયા, વિરમગામ 3574થી 3846 રૂપિયા, કડી 3500થી 3600 રૂપિયા, ધ્રાંગધ્રા 3750થી 3824 રૂપિયા, મોરબી 3200થી 3820 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, સાવરકુંડલા 3600થી 4000 રૂપિયા, જુનાગઢ 3800થી 3800 રૂપિયા, ધાનેરા 2700થી 3770 રૂપિયા, બાબરા 3180થી 3940 રૂપિયા, હારીજ 3580થી 4036 રૂપિયા, અમરેલી 3560થી 3840 રૂપિયા, વારાહી 3712થી 3864 રૂપિયા, કાલાવડ 3835થી 3875 રૂપિયા, દિયોદર 3730થી 3881 રૂપિયા, જામનગર 3200થી 3990 રૂપિયા, નેનવા 3100થી 4000 રૂપિયા, પાટણ 3500થી 3984 રૂપિયા અને અંજાર 3810થી 3830 રૂપિયા.